જે વ્યક્તિ રડીને હાથ પકડી શકે છે ને એ હાથ છોડીને રડાવી પણ શકે છે. એ લોકો ક્યારેય તમારી કદર નહીં કરે જે માત્ર સ્વાર્થ માટે જ સંબંધ રાખતા હોય છે. ઊંઘ બહુ અજીબ વસ્તુ છે, આવે તો બધું ભૂલાવી દે અને જો ન આવે ને તો બધું ભૂલેલું યાદ કરાવી દે. જે માણસની ચારે બાજુ નકારાત્મક લોકો જ રહેતા હોય ને એ વ્યક્તિ ભટકી જ જાય છે. મને ખબર નથી કે આ હાર અને જીત શું છે, પણ જે વ્યક્તિમાં હિંમત હોય છે ને તે શૂન્યમાંથી પણ શરૂ કરવાની અદ્ભુત શક્તિ ધરાવતું હોય છે. સૌથી વધારે ગરીબ એ માણસ છે જેની ખુશીઓ બીજાની મરજી પર આધારિત હોય છે. જીવન મળ્યું છે તો કંઈક કરી બતાવો. આજે સમય ખરાબ છે તો શું, કાલે સમયને બદલી બતાવો. જિંદગીની સૌથી સુંદર ભેટ હોય ને તો એ છે કોઈ માણસને સાચા હૃદયથી કોઈ માણસ યાદ કરતું હોય. માત્ર વસ્તુઓ જ મોંઘી નથી હોતી, અમુક સપનાઓ પણ બહુ મોંઘા હોય છે હો સાહેબ. દરેક વખતે નસીબનો વાંક ના હોય સાહેબ, ઘણી મુશ્કેલીઓ તો આપણા વર્તન અને સમજદારીના અભાવે ઊભી થતી હોય છે.